સિંહને જંગલનો રાજા કહેવામાં આવે છે અને સૌરાષ્ટ્રના ગીર એટલે કે સફારી નેશનલ પાર્ક સાથે અમરેલી, ખાંભાની આસપાસના વિસ્તારોમાં અનેક સિંહો પર્વતોમાં વસવાટ કરે છે. પણ આ સિંહોના હવે અકાળે મૃત્યુના, અકસ્માત થયા થયાની સાથેના મૃત્યુના સમાચારો સતત આવતા રહે છે, જેને કારણે સિંહોની વસ્તીમાં ઘટાડો થઈ રહ્યો છે. તેને લઈ રાજ્ય કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અમરીશ ડેરે હવે સરકાર સામે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. અમરીશ ડેરે એક સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી અને જણાવ્યું હતું કે જંગલના રાજા સિંહના મૃત્યુ થઈ રહ્યા છે, છતાં સરકાર અને વન વિભાગ બેદરકાર છે. આ બાબતે મેં અનેક વખત વિધાનસભામાં રજૂઆત કરી, પણ સરકારને આ પ્રશ્ન ઉકેલવામાં જરા પણ રસ નથી. અમરીશ ડેરે ત્યાં સુધી જણાવ્યું કે જે રીતના ટ્રેનની નીચે આવીને સિંહના અકસ્માત થઈ રહ્યા છે, જે રીતના ફોર વ્હીલની સાથે ટકરાવાથી સિંહોના મૃત્યુ થઈ રહ્યા છે, તે એક ઘોર બેદરકારી છે. વન વિભાગ અને સરકારે આ બાબતે ધ્યાન દેવું પડશે અને જો આગામી સમયમાં સરકાર પગલાં નહીં ભરે તો હું સરકાર સામે એક મોટું આંદોલન કરીશ. આ સોશિયલ મીડિયા પોસ્ટમાં અમરીશ ડેરે બીજું શું શું કહ્યું, જોઈએ અમારા આ અહેવાલમાં.
નમસ્તે મિત્રો, હું છું આપનો મિત્ર amrish der. આજે ફરી વખત સિંહોના મૃત્યુ બાબતે વાત કરવા માટે આ બધા વચ્ચે ઉપસ્થિત થયો છું. ગઈકાલે ફરી વખત મારા રાજુલા મત વિસ્તારની અંદર ટ્રેન નીચે સિંહનું આવી જવાથી મૃત્યુ થયું છે. મને વાત નથી સમજાતી કે છેલ્લા એક મહિનામાં અમરેલી જિલ્લામાં ત્રીજો બનાવ અને છેલ્લા છ મહિનામાં આ સિંહ મરવાનો છ કે સાતમો બનાવ, છતાં પણ કોઈના પેટનું પાણી કેમ હલતું નથી? ભગવાન કૃષ્ણે સ્વયં ગીતાજીમાં એવું કહ્યું છે કે સિંહમાં હું છું. એક બાજુ સિંહને બચાવવા માટે આટલા ધમપછાડા કરીએ છીએ, આટલી વસ્તી સિંહોની વધી છે, તો આવી દુર્ઘટનાઓ અટકાવવા માટે કેમ આગળ આવતા નથી? આક્રોશ સાથે કહું છું કે બે મહિના પહેલાં જ્યારે એક સિંહણનું આ રીતે મૃત્યુ થયું, સરકારમાં મંત્રીશ્રી સાથે વાત કરી, એમણે પણ યોગ્ય કરવાની બાહેંધરી આપી. તેમના અધિકારીઓ જવાબ લેખિતમાં એવો આપે છે કે કોઈ સિંહ ટ્રેનની નીચે આવીને કપાઈને મર્યો નથી. મંત્રીશ્રી સ્વીકારે, અધિકારીઓ ના પાડે. આ કયા પ્રકારની સ્થિતિ આ સરકારમાં સર્જાય છે મને સમજાતી નથી. ગત પાંચ વર્ષમાં ધારાસભ્ય પદે જ્યારે કાર્યરત હતો ત્યારે વિધાનસભાના મોટાભાગના સત્રોમાં મેં એવું કહ્યું છે કે સિંહને રહેવા માટે રાજુલા વિસ્તાર, અમરેલી વિસ્તાર સારામાં સારી રીતે અને અનુકૂળ આવ્યો છે. આટલા મોટા ઉદ્યોગો રાજુલા જાફરાબાદમાં હોવા છતાં પણ આટલા બધા સિંહોની સંખ્યા ત્યાં છે. સિંહ પ્રેમીઓ ખૂબ ખુશ છે, લોકો પણ ખુશ છે. ભલે પોતાના માલઢોરની કદાચ નુકસાની કરવી પડતી હોય તો પણ લોકો સિંહને પોતાના વિસ્તારમાં જોઈને ખુશ છે. ત્યારે એની જાળવણી શા માટે સરકાર કરતી નથી? મેં અગાઉ કહ્યું છે એ મુજબ સેન્ચુરી પાર્ક ત્યાં જાહેર કરો. ખૂબ જાજી જમીનો આઈડલ રાજુલા વિધાનસભા મત વિસ્તારમાં પડી છે. ઉદ્યોગો સારી રીતે કામ કરી રહ્યા છે, લોકોને રોજગારી મળી રહી છે. તો સેન્ચુરી પાર્ક રાજુલા વિસ્તારમાં શા માટે સરકાર નથી જાહેર કરતી એ મને સમજાતું નથી. જો ત્યાં આ રીતે સેન્ચુરી પાર્ક જો જાહેર થાય તો લોકોને રોજગારી મળે, આઈડલ પડેલી જમીનનો યોગ્ય ઉપયોગ થાય. કહેવાતો સિંહ મારું તમારા રાષ્ટ્રનું સૌથી મોટું ગૌરવ છે, એની જાળવણી થાય. પણ કેમ સરકાર આવા નિર્ણયો લેવામાં ઊણી ઉતરે છે મને સમજાતું નથી. ખરેખર હૃદય દ્રવી ઉઠે કે આવી આવી ઘટનાઓ છાશવારે બને છે અને સરકાર સમજતી નથી. હું આ સરકારને ક્રિટિસાઇઝ કરવા માટે કહેતો નથી, પણ સરકાર આમાં ગંભીરતાથી આગળ વધે એટલા માટે આક્રોશતાથી કહી રહ્યો છું કે આ વ્યાજબી નથી, કંઈક કરો. જેટલા સિંહો મરે એટલા વિસ્તાર, અમારા વિસ્તારની અંદર લોકો સિંહના મંદિરો બનાવ્યા છે, ક્યાંય નથી. સિંહનું મંદિર ત્યારે બને જ્યારે લાગણી હોય, અને લોકો આટલા બધા લાગણીથી જોડાયા હોય ત્યારે શા માટે સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારતી નથી એ મારે સમજવું છે. આગામી બે ચાર દિવસમાં યોગ્ય નિર્ણય થાય એવું હું ઈચ્છું છું, નહીં તો ચોક્કસ પ્રમાણે આંદોલન કરવા પડશે, સરકાર સુધી જવું પડશે. સિંહોની જાળવણી કરવી એ સરકારની જવાબદારી છે, પણ આગેવાનોની પણ જવાબદારી છે, ત્યાંના રહીશોની પણ જવાબદારી છે, અમારા જેવા સિંહ પ્રેમીઓની પણ જવાબદારી છે. ત્યારે યોગ્યપણે આમાં ઝડપથી કંઈક નિર્ણય થાય. વિધાનસભાનું બજેટ સત્ર આવી રહ્યું છે, સરકાર આ બાબતે ત્રીજી વખત કહું છું કે ગંભીરતાથી નિર્ણય લઈ સેન્ચુરી પાર્ક જાહેર કરે, જેથી કરીને આવી ઘટનાઓ અટકાવી શકાય. બહુ દુઃખદ ઘટનાઓ છે. ફરી વખત સરકારને વિનંતી કરું છું કે આ બાબતની અંદર યોગ્ય નિર્ણય લઈ તકેદારી લઈને આગળ વધે, જેથી કરીને સિંહોને બચી શકાય, બચાવી શકાય અને સિંહ પ્રેમીઓના રોષને પણ અટકાવી શકાય. જય હિન્દ.